હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદના બસ ડેપો ખાતેથી 8 બસોને દાહોદના ધારાસભ્યની ઉપસ્થિતિમાં લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરવામાં આવી, જેમાં એક બસ મંડોરથી સુરત, એક બસ કઠલધરા સુરત, એક બસ ગરબાડા ગાંધીનગર, એક બસ દાહોદથી મહેસાણા, દાહોદ અંબાજી અને એક બસ દાહોદથી ઇન્દોર એમ 8 જેટલી બસો શરૂ થતાં મુસાફરી કરતા મુસાફરોની સુવિધાઓમાં વધારો કરાતા મુસાફરોમાં એક તરફ ખુશી જોવા મળી હતી. દાહોદ બસ ડેપો ખાતે 8 જેટલી બસોને અન્ય રાજ્યોમાં દોડતી કરવા માટે લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાતા સમયે દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, દાહોદ શહેર મહામંત્રી હિમાંશુભાઈ નાગર, દાહોદ જિલ્લા લઘુમતી મોરચા મહામંત્રી સૈયદ હાસમી, ડોક્ટર નિઝામુદ્દીન કાઝી, તાલુકા પ્રમુખ મુકેશભાઈ ખચ્ચર, દાહોદ તાલુકા મહામંત્રી કાળુભાઈ નિનામા, સાંસ્કૃતિક કન્વીનર રાજેશભાઈ ભાંભોર, એક્ટિવિટી મેમ્બર મશૂરભાઈ તેમજ દાહોદ તાલુકા જિલ્લા અને નગરપાલિકા ઉપપ્રમુખ અને સુધરાઈ સભ્યો તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા.
આજે દાહોદ બસ સ્ટેશન ખાતેથી દાહોદ ડેપોને નવી 8 બસો જે ફાળવવામાં આવી છે, એ 8 બસોનું આજે લોકો માટે ખુલ્લી મૂકવામાં આવી છે અને આ બસો દ્વારા નવી બસો અને બિલકુલ આધુનિક બસો લોકોની સેવામાં Gujarat ની ભારતીય જનતા પાર્ટી સરકારે લોકો માટે આજે લોકાર્પણ કરીને લોકોના સેવામાં મૂકી છે આજે.
સર, દાહોદથી અન્ય જિલ્લાઓ માટે જવા
એના માટે પણ જ્યાં જ્યાં જગ્યાએ આપણને વિદ્યાર્થીઓ લાગે છે કે ભાઈ, આ જગ્યાએ વિદ્યાર્થીઓ ખૂબ છે, જ્યાં જ્યાં માંગણી આવે ત્યાં ત્યાં આપણે રજૂઆત કરીએ છીએ, ત્યાં પણ એ લોકોએ આપણને ફાળવવાની હૈયાધારણા આપેલી જ છે.
ઓકે, અને સર, દાહોદ લીંબડી મુસાફરો અટવાય છે.
મુસાફરો અટવાય છે, આપની વાત જો આપણે એની ઇન્કવાયરી કરાવડીશું, જરૂર હશે તો આપણે રજૂઆત કરીએ, પણ બસો વધારવાનો સમય વધારવાનો અને બીજી નવી બસો પણ ફાળવવા માટે રજૂઆત કરીશું આપણે.